જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી સર્વતીર્થમયી મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરન કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી, બહુરૂપવાળી ગૌઓ હંમેશા મારા નિકટ રહે, હું હંમેશા ગૌઓના નિકટ રહું. ગૌમાતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. મનુષ્ય પ્રાતઃકાલથી જાગતા વેત પોતાના કુટુંબીજનોનું પાલન પોષણ કરવા માટે, પોતાના બાળકોનું પાલન પોષણ કરવા માટે, પોતાના બાળકોને સારા સંસ્કાર આપવા માટે, પોતાના બાળકોને દરેક પ્રકારની સુખ સુવિધા સગવડતા આપવા માટે પ્રાતઃકાલથી રાતના સુવા સુધી મહેનત કરતો રહે છે, ભાગદોડ કરતો રહે છે ને પૈસા કમાવવાની દોટમાં લાગ્યો રહે છે. અને એના મનમાં ઘણી એવી મનોકામનાઓ હોય છે, ઘણી એવી ફરિયાદો પણ હોય છે, પણ ઘણી વાર એ કોઈને કહી શકતો નથી. મનમાં ને મનમાં રાખ્યા જ કરે, મનમાં ને મનમાં દબાવ્યા જ કરે. ઘણી મનોકામનાઓ પણ હોય છે જેની કદાચ હવે એને ઉમ્મીદ પણ છોડી દીધી છે કે હવે તો આ ક્યારેય પૂરી થશે નહીં, હવે આ પૂરી થવાના કોઈ અન્સાર પણ દેખાતા નથી, એટલે આની ઉમ્મીદ જ છોડી દેવી જોઈએ એમ વિચાર કરી અને મનુષ્યએ એ ઈચ્છાઓ પણ છોડી દીધી હોય. ઘણી ફરિયાદો પણ હોય કે મારે ભગવાનને આ ફરિયાદ કરવી છે, આ ફરિયાદ કરવી છે, પણ એક ઉંમરે આવ્યા બાદ અથવા એક જીવનના એક તબક્કે આવ્યા બાદ અથવા એટલી હાર માન્યા બાદ મનુષ્ય ફરિયાદ કરવાનું પણ ભૂલી જાય છે. જીવનમાં એટલી હાર મળે છે ને કે આગળ ફરિયાદ શું કરવી, કોણે કરવી, એ બધું ભૂલી જાય છે કે હવે જાણે આ જ પરિસ્થિતિને સ્વીકાર કરી લીધી હોય. પણ આપણા મનની વાત યા તો ભગવાન જાણે છે અને યા તો ગૌમાતા જાણે છે. વિચાર આવશે હવે કે ભગવાન તો ચલો જાણે છે, એ તો પૂર્ણ પુરુષોત્તમ છે એટલે જાણે છે, પણ ગૌમાતા કઈ રીતે આપણા મનની વાત જાણે છે? બિલકુલ જાણે છે. અગર જીવનમાં તમે એક ક્ષણ પણ તમે ગૌમાતાની પાસે ઊભા હશો તો ગૌમાતા અવશ્ય આપના મનની વાત જાણે છે. તમે પછી ભલે સેવા કરી હોય કે ન કરી હોય, પ્રેમથી કરી હોય, પ્રેમ ભાવ હોય કે ન હોય, શ્રદ્ધા ભાવ હોય કે ન હોય, કંઈ પણ હોય, તમે ભલે ગૌમાતાને માતા માનો પણ નહીં, પણ એક ક્ષણ માટે અગર તમે ગૌમાતાની ઉર્જામાં આવ્યા છો, ગૌમાતા પાસે ઊભા છો, તો એ આપને ખૂબ મોટો ફાયદો જીવનમાં કરાવી શકે છે. આપણું જીવન જાણે પરિવર્તિત કરી શકે છે. પણ એક ભાવ અને એક વિશ્વાસ હોય ત્યારે ગૌમાતા પ્રત્યે આપણા હૃદયમાં એક વિશ્વાસ, કે એક એવો વિશ્વાસ કે મારા જીવનમાં કોઈ પણ તકલીફ આવે, મારા જીવનમાં ગમે તેટલી વિકટ પરિસ્થિતિઓ આવે, તો પણ ગૌમાતા મારી સાથે છે. એ મને ક્યારેય પડવા નહીં દે, એ મને ક્યારેય હારવા નહીં દે, કેમ કે એ મારી માતા છે. કોઈ માતા પોતાના બાળકને ક્યારેય હારવા દઈ શકે? ક્યારેય પડવા દઈ શકે? ક્યારેય મુશ્કેલીમાં જોઈ શકે? બિલકુલ નહીં. તો આ તો સર્વ જગત માતા છે. તો ગૌમાતા આપણા મનની વાત આપણે એક ક્ષણ પણ ઊભા રહીએ છીએ તો જાણી લે છે. કઈ રીતે જાણી લે છે એ આપણે એક નાની કથાથી સમજવાનો પ્રયાસ કરીએ કે આપણા મનની વાત ગૌમાતા કઈ રીતે જાણી લે છે. એક કર્ણાવતી નગરમાં, પ્રાચીન સમયની આ વાત છે, કર્ણાવતી નગરમાં બે કિશોરાવસ્થામાં બે દીકરીઓ રહેતી હતી. ઝૂંપડામાં રહેતી હતી, ફાટેલો તૂટેલો ઝૂંપડો છે અને એમાં એકલી જ રહેતી હતી. અને નાનપણથી એ બધા ગામવાસીઓ પણ, આજુબાજુના અડોશી પડોશીઓ પણ બધા એને એકલી જ જોતા આવે છે. તો અને સ્વાભાવિક વાત છે, એકલી રહે છે તો એમના માતા પિતા છે નહીં, માતા પિતા પરલોક સિધાવી ગયા છે અને એકલી રહેતી અને આખા ગામનો કચરો ઉપાડવાનું એનું કામ હતું. એકનું નામ મધુ અને એકનું નામ માલતી. આખા ગામનો કચરો ઉપાડી અને એક જે સ્થળ હોય જ્યાં કચરા લેવાવાળા આવતા હોય ત્યાં જઈને દઈ આવતી અને જે લોકો હોય કચરા લેવાવાળા એ થોડું મૂલ્ય બંનેને આપી દેતા અને એટલું મૂલ્ય મળતું કે આજે અગર કચરો ઉપાડ્યો છે, આજે અગર દઈ આવ્યા છીએ તો આજે સાંજ સુધીનું ભોજન થઈ શકે એટલું મૂલ્ય એ લોકોને મળી જતું. અને બંને ખૂબ પ્રસન્ન પણ રહેતી. મનમાં ઘણી ફરિયાદ હતી કે ભગવાન આવું કેમ કરે છે અમારી સાથે, અમારે તો અત્યારે ભણવાની ઉંમર છે, અમારે તો અત્યારે ભણવાની ઉંમર છે, અભ્યાસ કરવાની ઉંમર છે, પણ તોય અમારે અત્યારે કાર્ય કરવું પડે છે, કામ કરવું પડે છે. મનમાં ઘણી ફરિયાદો હતી, ઘણી વિકટથી વિકટ પરિસ્થિતિઓ ચાલતી હતી. ફાટેલા તૂટેલા ઝૂંપડામાં રહે છે, ફાટેલા તૂટેલા કપડાઓ પહેરે છે, ઘરમાં કોઈ પણ પ્રકારની સાધન સામગ્રીઓ પણ નથી, બે ત્રણ વાસણ છે જેમાં ને જેમાં રોજનું ભોજન પકાવી, રોજનું ભોજન બનાવી અને ત્યાં ને ત્યાં ભોજન કરી અને ત્યાં ને ત્યાં સૂઈ જતી. દરરોજની આ દિનચર્યા બની ગઈ હતી કે સવારે જાગી કચરો વીણી દઈ આવો, મૂલ્ય મળે એનાથી ભોજન બનાવી અને કરી અને સૂઈ જવું.
એમાં એક વાત એવી થઈ કે જ્યારે એ કચરો દેવા જાતી ને ત્યારે એમાંથી સારો સારો કચરો ગોતી લેતી. કચરો અર્થાત કે સારો સારો, કોઈએ રોટલી ફેંકી દીધી હોય, કોઈએ કંઈ એવું ભોજ્ય પદાર્થ ફેંકી દીધા હોય જે સારા હોય, એ સારો સારો પદાર્થ, સારા સારા ભોજ્ય પદાર્થો અલગ કાઢી, જેમાં કચરા ન લાગ્યા હોય, જેમાં જીવજંતુઓ ન બેઠા હોય, એવો કચરો અલગ કાઢી અને ગૌમાતા માટે કાઢી રાખતી. એ માર્ગ દરમિયાન એક ગૌમાતા એને દરરોજ મળતા, જાણે કદાચ મધુ અને માલતી માટે જ આવતા હોય. દરરોજ એને મળતા અને દરરોજ એમાંથી એને અલગ કાઢી જ રાખ્યો હોય અને ત્યાં ઊભા રહી અને ખૂબ ભાવ અને શ્રદ્ધા સાથે, એને ખબર નથી કે મારી સાથે શું થશે, હું ગૌમાતાને ભોજન કરાવીશ તો મને શું ફલ પ્રાપ્ત થશે, એને કાંઈ ખબર નથી. પણ એક વિશ્વાસ કે ગૌમાતા આપણી માતા છે, એમને ભોજન કરાવવું આપણું કર્તવ્ય છે કે એમનું અમૃતરૂપી દુગ્ધ પ્રદાન કરી અને અમને બધાને હૃષ્ટપુષ્ટ રાખે છે. ભલે અત્યારે મારી પાસે મૂલ્ય નથી કે અમે દૂધ લઈ અને પી શકીએ, પણ તો પણ સંસાર, સમસ્ત સંસારને ગૌમાતા પાલન પોષણ કરે છે. આ ભાવ સમજીને દરરોજ ગૌમાતાને ભોજન કરાવી દેતી. ક્યારેક સારો પદાર્થ મળતો અને ક્યારેક ન પણ મળતો. ત્યારે ખૂબ દુઃખી થઈ જતી કે આજે ગૌમાતા આપના માટે કોઈ ભોજન નથી મારી પાસે. અને માર્ગમાં 2 થી 5 ક્ષણ થોડા જ સમય માટે ઊભા રહી અને ભોજન કરાવી દેતી અને ત્યારે ફરી પોતાનું કામમાં લાગી જતી. દરરોજનો આ નિયમ થઈ ગયો કે ગૌમાતાને ભોજન કરાવવું, કરાવવું અને કરાવવું. એ ગૌમાતા પણ જાણે બંનેની રાહ જોતી. રોજ ભોજન કરાવતા કરાવતા એક એવો ભાવ જોડાઈ ગયો, એક એવો પ્રેમ જોડાઈ ગયો કે આ ગૌમાતાને તો મારે ભોજન કરાવવું જ છે. ગૌમાતાને ભોજન કરાવવાથી એના મનમાં એક પ્રેમ ભાવ ઉત્પન્ન થયો છે કે આ ગૌમાતા મારી ગૌમાતા છે. અત્યારે મારી પાસે એવું દ્રવ્ય નથી અથવા એટલો મારી પાસે જગ્યા નથી કે હું ગૌમાતાનું પાલન પોષણ કરી શકું, ગૌમાતાને મારી પાસે રાખી એમની સેવા કરી શકું. એવું વિચાર કરતી કરતી બંને વાર્તાલાપ કરતી કરતી આવતી જતી. દરરોજનો આ નિયમ બની ગયો. જ્યારે એક સમયે એ ભગવાન શ્રી કૃષ્ણના મંદિરમાં દર્શન કરવા ગઈ હતી. પૂજારીજીએ એમને બંનેને જોઈ, મધુ અને માલતીને, બંનેના ફાટેલા તૂટેલા કપડાં છે, તો બંનેને જોઈ પૂજારીજીને દયા આવી ગઈ. પૂજારીજીને કોઈ સંતાન હતી નહીં, તો પૂજારીજીએ વિચાર કર્યો, લાવ પૂછું કોણ છે શું છે એમ. પૂજારીજીએ જઈને પૂછ્યું, તમે બંને કોણ છો અને ક્યાં રહો છો? ત્યારે કહ્યું, અમે મંદિરની પાસે જ અમારો ઝૂંપડી બાંધીને રહીએ છીએ. તો કે માતા પિતા છે નહીં? ત્યારે મધુ અને માલતીએ કહ્યું, ના, અમે જ્યારથી મોટા થયા છીએ, સમજદાર થયા છીએ, ત્યારથી અમે અમારા માતા પિતાને જોયા નથી. અમારા માતા પિતા ભગવાન પાસે છે.
એમ કરી અને પૂજારીજી સમજી ગયા કે એમના માતા પિતા રહ્યા નથી અને એકલી રહે છે. કહ્યું, શું કામ કરો છો? પોતાનો નિર્વાહ, જીવન નિર્વાહ કઈ રીતે કરો છો? ત્યારે મધુ અને માલતીએ કહ્યું કે અમે કચરો આખા ગામનો વીણી અને કચરાવાળાને દઈ અને એમાંથી જે મૂલ્ય મળે એનાથી અમે અમારું ગુજરાન ચલાવીએ છીએ. પૂજારીજીને ખૂબ દયા આવી કે નાની ઉંમરમાં, અભ્યાસ કરવાની ઉંમરમાં આવું કાર્ય કરવું પડે છે. ત્યારે કહ્યું પૂજારીજીએ કે તમે કોઈ બીજું કાર્ય કરવા ઈચ્છો છો? ત્યારે કહ્યું, કયું પ્રકારનું કાર્ય? ત્યારે પૂજારીજીએ કહ્યું કે તમે એવું હોય તો હવે આજ રાતે અથવા આવતીકાલે અહીંયા તમે આવતા રહ્યો, તમારા કપડાં, સામાન, બધું વસ્તુઓ લઈ, જીવન જરૂરિયાતની વસ્તુઓ લઈ અહીંયા આવી જાઓ. અને કેમ કે અમારે મંદિરમાં કોઈ સાફ સફાઈવાળાની આવશ્યકતા છે, તો તમારે બંનેને અહીંયા રહી અને મંદિરની સાફ સફાઈ કરી દેવી. મંદિરની સાફ સફાઈ કરી ખૂબ ચોખ્ખું કરી દેવું, એ થઈ જાય તો માલાજી પુરવવી દેવી, ફૂલ માલાજી બનાવી દેવી, બધું એ પ્રકારનું મંદિરનું કાર્ય કરી દેવું અને હું તમને મૂલ્ય આપીશ. એનાથી તમારે પાછળ એક રૂમ છે ત્યાં રહેવું અને પછી અહીંયા આવીને અહીંયા બધું સાફ સફાઈ કરી જવી. બંનેને આ વાત સાચી લાગી કે કચરા ઉપાડવા કરતાં, બંને વિચાર કર્યો કે કચરા ઉપાડવા કરતાં પૂજારીજી સમક્ષ ઠાકોરજી પાસે રહેવું સારું, ભગવાન પાસે રહેવું સારું. બંને વિચાર કરી કે કહ્યું, હા હા મહારાજજી, અમે આવતીકાલે આવી જઈશું. અને બંને આવતીકાલે પોતાનો સામાન લઈ, નાનો એવો, વધારે તો સામાન હતો નહીં, નાનું એવું પોટલું જેવું બાંધી, પહેલાના સમયમાં તો કંઈ સુટકેસ, બેગ કાંઈ એવું હતું નહીં, તો પોટલું બાંધી અને મંદિરમાં બંને જણી આવી ગઈ અને ત્યાં જ રહેવા લાગી. દરરોજનો નિયમ બની ગયો ફરી કે સાફ સફાઈ કરે મંદિરની, મંદિરની સાફ સફાઈ કર્યા બાદ માલાજી પરોવી દે અને પૂજારીજી સાથે ખૂબ એક પિતાના પ્રેમ ભાવથી રહેવા લાગી. એક પિતા અને દીકરીનો જેવો સંબંધ હોય ને એ રીતે રહેવા લાગી કે આ અમારા પિતા સમાન જ છે. ખૂબ મોટી ઉંમરના હતા, વૃદ્ધ હતા, તો એમને ધીરે ધીરે એમને દાદા દાદા કહેવા લાગી બંને. અને દાદા દાદા કરી અને ખૂબ એમની સાથે શીખતી, ખૂબ ખેલતી, એમની સાથે સેવા કઈ રીતે કરવી, ભગવાનને સ્નાન કેમ કરાવવા, એમને દર્શન કેમ કરાવવા, એમનો પ્રસાદ કેમ બનાવવો, બધું ધીરે ધીરે બંને જણી શીખી ગઈ. અને વિચાર કરવા લાગી કે અમારું જીવન તો કેટલું પરિવર્તિત થતું જાય છે કે ક્યાં અમે તૂટેલા ફાટેલા કપડાં પહેરી તૂટેલા ફાટેલા ઝૂંપડામાં રહેતા હતા અને ક્યાં અમે અહીંયા ભગવાનની સેવા કરવા લાગ્યા. એક બહુ સુંદર ભાવ એમના બંનેના હૃદયમાં ઉત્પન્ન થાય છે. બંને જ્યારે એક સમય ક્યાંક જતા હતા ત્યારે એમને એક ગૌમાતા દેખાણા, એક અજાણ્યા ગૌમાતા, અને એટલું મનમોહક સ્વરૂપ, એકદમ સ્વર્ણ સ્વરૂપા ગૌમાતા, લક્ષ્મી સ્વરૂપા ગૌમાતા, કે એમને જોતા આવે તો એમ જ થાય કે એમને જોતા જ રહીએ, જોતા જ રહીએ.
તો એ મધુ અને માલતીને એમનો કોઈ માલિક ન દેખાણો, એમની સાથે કોઈ ગોપ બાલક ન દેખાણો, તો એમને લઈ અને કે એવું લાગતું હતું કે એમને ભોજન પણ કર્યું નથી એક બે દિવસથી, ખૂબ દુર્બલ લાગતા હતા. તો એમને લઈ અને પોતાના રૂમમાં જ્યાં એ રહેતી હતી મંદિરની પાછળ, ત્યાં એમને લઈ અને આવી ગઈ. ત્યાં રૂમની બહાર એમને બાંધી દીધા. બાંધવા તો પડે, કેમ કે નકર વયા જાય, હજી એટલા જાણીતા થયા નથી. તો બહાર એમને બાંધી અને એમને ખૂબ ભોજન કરાવ્યું, જલ પીવડાવ્યું, એમની સેવા કરી. અને જ્યારે પાસે એક ગોવાલણ રહેતી હતી, એમની પાસેથી મધુ અને માલતીએ દૂધ દોતા પણ શીખી લીધું. હવે એમનું દૂધ રોજ દોઈ અને ધીરે ધીરે હવે એ ગામમાં દૂધ પહોંચાડવાનું શરૂ કરી દીધું. એના મૂલ્ય પણ એને અલગ મળવા લાગ્યા. દૂધ પહોંચાડવાનું શરૂ કરી દીધું. હવે એમનું જીવન ધીરે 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 પરિવર્તિત થતું જાય છે. એક ગૌમાતાની માર્ગમાં સેવા કરવા માત્રથી, એક બે ક્ષણ એમની પાસે ઊભા રહેવા માત્રથી કેટલું જીવન પરિવર્તન થઈ શકે છે ને આપણે એ જોઈએ છીએ કે એક એવો ભાવ અને એક એવો વિશ્વાસ હોય ત્યારે જ આ બધું મનુષ્યના જીવનમાં થઈ શકે છે. ત્યારે એ મધુ અને માલતી રોજ સેવા કરતી અને વિચાર કરતી કે આ ગૌમાતા છે કોની? ભલે ખૂબ પ્રેમ ભાવ છે, ખૂબ સ્નેહ ભાવ છે, ગૌમાતાની સેવા કરી રહી છે, તો પણ વિચાર તો આવે ને કે આ ગૌમાતા છે કોની, એનો માલિક કોણ છે? ખૂબ રાહ જોઈ, ખૂબ ગામમાં પૂછતાછ કરી, તો પણ ખબર ન પડી કે એનો માલિક કોણ છે અથવા એ કોની ગૌમાતા છે. દૂધ દોતા શીખી લીધું, દૂધ રોજ દેવા જાય છે અને લગભગ નાના નાના પહેલાના સમયમાં તો ગામ હોય અને લગભગ દરેક ગામના લોકોને દૂધ દેવાનું શરૂ કરી દીધું. એક ગૌમાતા ખૂબ ભરપૂર દૂધ આપતા હતા અને મધુ અને માલતી ભગવાનની પણ સેવા કરતી, ગૌમાતાની પણ સેવા કરતી, મંદિર સાફ સફાઈ રાખતી, મંદિરમાં માલા બનાવી આવતી, બધું કરવા લાગી. અને જાણે કે હવે જીવન ધીરે ધીરે પરિવર્તિત થવા લાગ્યું છે. પહેલા જેટલી મનમાં ફરિયાદો હતી, જેટલી મનમાં મનોકામનાઓ હતી, એ જાણે હવે પૂર્ણ થવા લાગી છે. એ હવે બંને એકદમ અલગ રીતે અને પ્રસન્ન થવા લાગી છે. પહેલા એક દબાયેલા આપણે રહીએ ને કે મનમાં વિચાર કરતા રહીએ, વિચાર કરતા જ રહીએ, કરતા જ રહીએ, એની જગ્યાએ હવે ખુલીને અને મન પ્રસન્ન રાખી રહેવા લાગી છે. ખૂબ પ્રસન્નતાથી, ખૂબ ભાવથી, ખૂબ ઉછલકૂદ કરવા લાગી છે કે હવે જાણે એમનું બાળપણ પાછું આવી ગયું એવું લાગી રહ્યું છે. અને આ બધું જ્યારે પૂજારીજીએ એમને બંનેને સમજાવ્યા કે એક વિચાર કરો, ભગવાન શ્રી કૃષ્ણની ખૂબ પ્યારી છે ગૌમાતા, ભગવાન શ્રી કૃષ્ણની ખૂબ પ્રિય છે ગૌમાતા, તો તમે પહેલાથી એમની સેવા કરી. જ્યારે પણ કચરો વીણવા જતા, બંનેને આ વાત સમજાણી કે જ્યારે પણ તમે કચરો વીણવા જતા ત્યારે ગૌમાતાની માર્ગમાં સેવા કરતા હતા કે નહીં? બંનેએ કહ્યું, હા મહારાજજી, કરતા હતા દાદા.
ત્યારે કહ્યું કે તમને આ જ કર્મનો ફળ પ્રાપ્ત થયું છે કે તમને આજ એક બે ક્ષણ જે તમે સેવા કરતા, એક બે ક્ષણ જે તમે ભોજન કરાવતા, એનું જ તો પુણ્ય પ્રાપ્ત થયું છે કે તમને ભગવાન શ્રી કૃષ્ણની સાક્ષાત સેવા પ્રદાન થઈ છે. કે તમે સેવા કરી રહ્યા છો, ભોગ બનાવી લ્યો છો, માલા બનાવી લ્યો છો, મંદિર ખૂબ ચોખ્ખું રાખો છો અને ગૌમાતાની પણ હવે સેવા કરવા લાગી ગયા છો. એ લક્ષ્મી સ્વરૂપા, સ્વર્ણ સ્વરૂપા ગૌમાતાની પણ. નહીંતર વિચાર કરો, અચાનક એ ગૌમાતા તમને બેને જ કેમ મળી? ગામમાં કેટલા લોકો રહે છે, તો કોઈ નાના બાળકોને થોડી મળે. એ તમને બેને ગૌમાતા મળી એની પાછળ ખૂબ રહસ્ય છુપાયેલું હોઈ શકે. રહસ્ય એ જ કે આપ બંનેનું કલ્યાણ કરવા માટે, આપ બંનેનું જીવન એકદમ પરિવર્તિત કરવા માટે. અને ગૌમાતા ખૂબ ભરપૂર દૂધ આપતા અને ધીરે ધીરે મધુ અને માલતી જ્યાં રહેતા હતા એમને ગમતું નહીં કે આ દાદાનો રૂમ હતો, હવે મહારાજજી પોતે મંદિરમાં સૂવે છે ને અમને બંનેને અહીંયા સુવડાવે છે, એમ વિચાર કરી એને એમને ઋણ આપી દીધું. અને એ જે ગોવાલણે એમને દૂધ દોતા શીખવાડ્યું હતું એમની જ પાસે, એ મંદિરની જ પાસે એક નાનું ઘર લઈ અને ત્યાં રહેવા લાગ્યા. અને ધીરે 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 બધા પૈસા પણ, મૂલ્ય પણ ચૂકવવા લાગ્યા. અને ધીરે ધીરે આજે એક ફાટેલા તૂટેલા ઝૂંપડામાંથી મધુ અને માલતી પોતાના બળ ઉપર પોતે મહેનત કરી પોતાનું ભાગ્ય બદલી એવા કર્મો કર્યા કે જેનાથી પોતાનું ભાગ્ય બદલાણું અને આજે એક બે માળના મકાનમાં આવી રહેવા લાગી છે, બે માળનું ઘર બનાવી રહેવા લાગી છે અને ખૂબ ભરપૂર ગૌમાતા દૂધ આપે છે. અને આજ સુધી એ સ્વર્ણ સ્વરૂપા, લક્ષ્મી સ્વરૂપા, મનમોહક ગૌમાતા એ બંનેની પાસે છે. એક વિચાર કરો, આટલું વીતી ગયું તો પણ મધુ અને માલતીએ ક્યારેય ફરિયાદ ન કરી, બસ પોતાના મનમાં રાખી. પણ કેમ કે હવે આપણે એક વિશેષ કારણ જોઈએ કે ગૌમાતા આપણા મનની વાત, મધુ અને માલતીના મનની વાત કઈ રીતે જાણે. જ્યારે પણ મધુ અને માલતી થોડા ક્ષણ માટે ગૌમાતા પાસે ઊભા રહેતા, જ્યારે માર્ગમાં જતા કચરો વીણવા માટે, ત્યારે ઊભા રહેતા અને એમને ભોજન કરાવતા, ત્યારે ગૌમાતા એમની ઉર્જાનો અનુભવ કરી અને જાણી લેતા કે આ બંનેને કઈ વસ્તુઓની આવશ્યકતા છે, આ બંનેને કેવા વ્યક્તિઓની આવશ્યકતા છે, કે એમની આસપાસ સાત્વિક વ્યક્તિઓ રહેવા જોઈએ. એ બંને ખૂબ ભોળી હતી અને ખૂબ દયાળુ પણ હતી, દરેકની મદદ કરતી રહેતી, દરેકની સેવા કરતી રહેતી. એટલે ગૌમાતા પાસે આનાથી એ જ સિદ્ધ થાય છે કે ગૌમાતા પાસે આપણે એક ક્ષણ પણ ઊભા રહીએ છીએ તો આપણી ઉર્જાનો અનુભવ કરી, આપણી ઉર્જાની અનુભૂતિથી ગૌમાતા ભલી ભાંતિ જાણી લે છે કે આપણને શું જોઈએ છે, ક્યારે જોઈએ છે અને આપણા મનમાં કેવા વિચારો હાલે છે.
આપણા મનમાં કેટલા પ્રકારના વિચારો ચાલી રહ્યા છે એ બધું ગૌમાતા જાણી લે છે. આપણા મનની મનોવૃત્તિને જાણી લે છે. આપણે કઈ રીતે કેટલું જોઈએ છે, આપણા જીવનમાંથી કેમ એ મનુષ્ય વયો ગયો, કેમ એ મનુષ્યનું પ્રવેશ થયો, એ બધું ભલીભાંતિ ગૌમાતા જાણે છે. પછી ક્યારે જાણશે, ક્યારે આપણું જીવન પરિવર્તનમાં લાવશે? કે જ્યારે આપણા હૃદયમાં એક ગૌમાતા પ્રત્યે ભાવ અને વિશ્વાસ હશે ત્યારે, એમના પર વિશ્વાસ જ્યારે થશે ત્યારે જ. એ ભાઈ, ક્યારે પણ આપણે કોઈ સમયે માની લ્યો આજે આપણે દરરોજ 8 વાગે સ્નાન કરી લઈએ છીએ, પણ ક્યારેક કોઈ કામમાં પડી ગયા, કોઈ કામમાં વ્યસ્ત થઈ ગયા તો જ આપણે સ્નાન કરવામાં 9 વાગ્યા ને. મતલબ કોઈ કારણ હોય તો જ આપણા જીવનમાં કંઈક પરિવર્તન આવે ને. નહીં કે રોજ તો 8 વાગે સ્નાન કરીએ છીએ, અચાનક પરિવર્તન કઈ રીતે આવ્યું? કે ભાઈ કામમાં વ્યસ્ત હતા એટલા માટે આજે 9 વાગી ગયા. એ જ રીતે કે જ્યારે આપણા જીવનમાં એક વિશ્વાસ પ્રગટ થશે ગૌમાતા પ્રત્યે, ત્યારે આપણું જીવન પરિવર્તિત થવા લાગશે, ત્યારે આપણા જીવનમાં ખૂબ મોટું પરિવર્તન આવશે. લગભગ ગૌમાતા આપણે ગમે તે ભાવથી એમની સેવા કરીએ પણ ગૌમાતા આપણું ભાગ્ય બદલવા લાગે છે, આપણને પુણ્યની પ્રાપ્તિ કરાવે છે, આપણા દરેક પાપોનો નાશ કરે છે. ગૌમાતા ભલી ભાંતિ જાણે છે કે મારા ગોપ બાલકને, મારા ભક્તને કયા સમયે શું જોઈએ છે. એ આપણા મનની બધી વાત જાણે છે, દરેક વાત જાણે છે. એટલે ભગવાને કદાચ દરેક જગ્યાએ ગૌમાતાને એ માટે પણ રાખ્યા હોય, એની પાછળ એ પણ કારણ હોય કે હું કદાચ બધાના મનની વાત ન જાણી શકું, કરોડો અબજોની વસ્તી છે, કદાચ હું કોઈ કામમાં ક્યારેય વ્યસ્ત થઈ જાઉં, આ તો જો કે વિનોદની વાત છે કે ક્યારેય હું કામમાં વ્યસ્ત થઈ જાઉં તો દરેકના મનની વાત ગૌમાતા રહી અને જાણી અને દરેકની મનની મનોકામનાઓ પૂર્ણ કરે. ગૌમાતા દરેકના જીવનની મનની મનોકામનાઓ પૂર્ણ કરે છે અને પુણ્યની અને ઉત્તમ ફલની પ્રાપ્તિ કરાવે છે. તો આ જ રીતે જે મધુ અને માલતીએ નિસ્વાર્થ ભાવથી ગૌમાતાની સેવા કરી અને એમની ઉર્જાને પ્રાપ્ત કરી, ગૌમાતાએ એમને ખૂબ સુંદર ફલ પ્રદાન કર્યું. એ જ રીતે આપણે પણ ગૌમાતાની સેવા કરતા રહીએ, ગૌમાતા અવશ્ય આપણા મનની વાત જાણી અને આપણા જીવનમાં કંઈક નવું પરિવર્તન લાવશે, કંઈક નવું પરિવર્તન લાવશે. એક એવો વિશ્વાસ પ્રગટ કરો કે ગૌમાતા મારા દરેક પ્રકારની સામર્થ્યતા ધરાવે છે, ગૌમાતા બધી પ્રકારે સામર્થ્યવાન છે. તો આ જ રીતે ગૌમાતાની સેવા કરતા રહો, ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.